ભક્તિ અને શ્રદ્ધાનું પાવન કેન્દ્ર વિકળિયા ગામે નદીના કિનારે વસેલું ઐતિહાસિક શ્રી બેલનાથ મહાદેવ શિવાલય આ શ્રાવણ માસમાં ભાવિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શિવરાત્રી તેમજ શ્રાવણના દરેક સોમવારે ખાસ પૂજા, આરતી અને થાળ પ્રસાદના કાર્યક્રમનું આયોજન થાય છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર આ સ્થળ મહંત શ્રી રતિગીરી મહારાજ તથા સેવાભાવી ભૂદેવો અને કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાપૂર્વક સેવા કાર્ય સતત ચાલી રહ્યું છે. શ્રદ્ધાળુઓ અહીં દર્શન પૂજન કરીને આધ્યાત્મિક શાંતિ અનુભવે છે. વિકળિયા ગામમાં ભક્તિ અને આસ્થાનું પ્રતીક બની રહેલું છે ઐતિહાસિક શ્રી બેલનાથ મહાદેવ શિવાલય. રંઘોળા નજીક નદીના કિનારે વસેલું આ શિવ મંદિર પ્રાકૃતિક સૌંદર્યથી ઘેરાયેલું છે. શ્રાવણ માસ સહિત શિવરાત્રિ અને અન્ય પાવન અવસરો પર હજારો ભાવિકો અહીં દર્શન તથા પૂજા માટે ઉમટી પડે છે. સ્થાનિક મહંત શ્રી રતિગીરી મહારાજ, ભૂદેવો તથા સેવા કાર્યમાં જોડાયેલા કર્મયોગીઓ દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવાઈ છે. દરેક શ્રાવણ સોમવારની વિશેષ આરતી અને થાળ પ્રસાદના આયોજન સાથે આ પવિત્ર ધામ પંથક માટે શ્રદ્ધાનું મુખ્ય કેન્દ્ર બન્યું છે. અહીંની શાંતિ, ભક્તિ અને પવિત્ર વાતાવરણ ભાવિકોને એક અલગ જ આધ્યાત્મિક અનુભવ આપે છે. Bureau report, SB news, Bhavnagar.
Shri Belnath Mahadev શરણમ પ્રપદ્યે. વિકળિયા ગામથી કિલોમીટર દૂર શ્રી બેલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. શ્રી બેલનાથ મહાદેવ સ્વયંભૂ મહાદેવ છે. અહીંયા શ્રાવણ માસ આખો 30એ 30 દિવસ બ્રાહ્મણો અને મહંત પરિવાર દ્વારા શ્રી બેલનાથ મહાદેવની મહાપૂજા કરવામાં આવે છે. બપોરે દરરોજ આરતી થાય છે અને બ્રહ્મચૌર્યાસીનું આયોજન પણ 30 દિવસ કરવામાં આવે છે. તે ઉપરાંત મહાશિવરાત્રિનું પર્વ પણ ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવે છે. ત્યારબાદ દર મહિનાની શિવરાત્રિનું ઉત્સવ પણ ઉજવવામાં આવે છે.